તમને એક હું વિડીયો બતાવું છું. એ વિડીયોની અંદર મહારાષ્ટ્રની અંદર એક વોચમેન હોય છે, સામાન્ય વોચમેન હોય છે. એને મહારાષ્ટ્રની અંદર મહારાષ્ટ્રના વ્યક્તિઓ જબરજસ્તી મરાઠી બોલવાનું કહે છે, ત્યારે વોચમેન ના પાડે છે કે મારે મરાઠી નથી બોલવું, તારે જે કરવું એ કરજે. અને એ જે વ્યક્તિ હોય છે એ પછી એના બીજા મિત્રોને પણ બોલાવે છે અને પેલા ભાઈને ડરાવી ધમકાવીને એના પાસેથી માફી મંગાવે છે. તો આ વિડીયો તમે જોશો તો તમને આઈડિયા આવી જશે.
तुम क्यों?
नहीं बोलेंगे।
महाराष्ट्र में रहना तो मराठी बोलना पड़ेगा ना?
नहीं बोलना पड़ेगा।
क्यों नहीं बोलना पड़ेगा?
नहीं बोलेंगे, नहीं बोलेंगे जिसको
अरे, तुम महाराष्ट्र में रह रहे हो तो मराठी बोलना पड़ेगा तुमको।
नहीं बोलेंगे।
क्यों नहीं बोलेंगे?
नहीं बोलेंगे।
राज साहेब ठाकरे मालूम है कौन है तो?
तू किसी को भी बुला ले, नहीं बोलेंगे।
तुम मराठी नहीं बात करेंगे?
नहीं बात करेंगे।
मराठी में नहीं ना? एक मिनट रुको तुम।
पीछे कर।
तुमको बोलेंगे कल, कल बोलेंगे। मराठी नहीं बात करेंगे ना? महाराष्ट्र में रहने का तो मराठी बात करना पड़ेगा।
नहीं बोलेंगे।
क्यों नहीं बोलेंगे?
नहीं बोलेंगे।
महाराष्ट्र में रहने का तो मराठी बोलना पड़ेगा।
महाराष्ट्र तू नहीं छुड़ा सकता है।
क्या क्या?
तू नहीं छुड़ा सकता है।
ओके, हे कुठे घोरपडीमध्ये येत ना तुम्ही आता मुंढवा रोडला?
मैंने कहीं मराठी नहीं बोलेंगे।
नहीं बोलेंगे।
तू गाड़ी आगे कर।
ओके।
केदार यादव, अख्ख्या सर्व महाराष्ट्राचे तसंच महाराष्ट्रीयांचे मराठी बांधवांच्या माफी मागतो. फटके दिला की तुला? काय? शिकायचं ना? एक एक वर्ष हा. मराठी शिकतो. राजसाहेबांची माफी मागतो.
होणार नाही. सामने देखो, पुन्हा अशी माझ्यापासून चुकी होणार नाही. पुन्हा माझ्यानी अशी चुकी होणार नाही. मी राजसाहेबांची माफी मागतो.
महाराष्ट्र नवनिर्माण सेनेचा. छत्रपती शिवाजी महाराज की जय.
મારે ખાલી એમને એટલો જ જવાબ આપવાનો છે કે તમારી અંદર એટલો દમ હોય ને તો તમે જે મુંબઈની અંદર જે બોલિવૂડમાં મૂવી રિલીઝ થાય ને હિન્દી ભાષામાં, એને બંધ કરાવી દેવ અને એની જગ્યાએ મરાઠી ભાષામાં, તમારી લોકલ જે ભાષા છે મહારાષ્ટ્રની, મરાઠી ભાષામાં જ તમે બોલિવૂડની મૂવી રિલીઝ કરો અને પછી હિટ કરીને બતાવો, તમને ખબર પડશે, બરાબર? અને આ બિચારા તમે વોચમેનને ડરાવો ધમકાવો છો. આપણી રાષ્ટ્રીય ભાષા હિન્દી છે. અમે તો ગુજરાતમાં કોઈ દિવસ એવું કોઈને નથી કીધું કે ભાઈ, તને ગુજરાતી આવડતી હોય તો તું ગુજરાતમાં રહેજે, ગુજરાતમાં રહેવું હોય તો તારે ફરજિયાત ગુજરાતી બોલવી પડશે. અમે તો બધાને સ્વીકારી લીધા છે ભાઈ. યુપી, બિહારી, ઓડિશાથી આવે, મહારાષ્ટ્રથી આવે, બધાને સ્વીકારી લીધા છે. ઘણા મરાઠીઓને અહીંયા ગુજરાતી બોલતા નથી આવડતું, હિન્દીમાં જ વાત કરે છે. તો અમે બી હિન્દીમાં વાત કરીએ છીએ. હિન્દી આપણી રાષ્ટ્રીય ભાષા છે. તમને એટલી બધી તમારામાં તાકાત હોય ને.